નવસારી જિલ્લાના ચીખલીના તલાવચોરા ગામમાં વન્યજીવન વિભાગને મોટી સફળતા મળી છે. ગામમાં છેલ્લા કેટલાક સમયથી દીપડાના આંટાફેરા વધ્યા હતા. આ અંગે સ્થાનિક લોકોએ ચીખલી વન વિભાગને જાણ કરી હતી, જેને લઈને વન વિભાગે તાત્કાલિક પગલાં લેતા નીલમ પટેલના ખેતરમાં મારણ સાથે પાંજરું ગોઠવ્યું હતું. ત્યારે આજરોજ વહેલી સવારે 4:30 વાગ્યાની આસપાસ શિકારની લાલચમાં દીપડો પાંજરામાં પ્રવેશ્યો હતો, જે બાદ વન વિભાગને તરત જ જાણ કરવામાં આવી અને તેમણે દીપડાનો કબજો મેળવ્યો હતો. આ પકડાયેલો દીપડો અંદાજે 5 વર્ષની ઉંમરનો છે. વન વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે દીપડાની આરોગ્ય તપાસણી કરવામાં આવશે. તપાસણી બાદ તેને જંગલમાં મુક્ત કરવામાં આવશે. આ સફળ કામગીરીથી ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.